ચાલો, જો આપણે પ્રસાદ લઈને કમ્પ્લીટ થઈને ગામમાં આટા મારતા હતા અને જુનાગઢ તલેટીમાં આપણે ફરવા નીકળી ગયા હતા કે આ મિત્રોનો કોલ આવી ગયો, તો આપણે જવાનું છે હવે રૂમે. અને રૂમે આપણે બધા મિત્રો વાટ જોઈ રહ્યા છે, અમારા હરેશભાઈ અને બધા મિત્રો સાથે. તો ચાલો, આપણે જઈ રહ્યા છીએ રૂમે. રૂમે જઈને મળીશું મિત્રો સાથે. હા, જો અમારા ગામે પહેલાં પહોંચી ગઈ છું અહીંયા ફરવા માટે જુનાગઢ હો ભાઈ. હા.
જય ગિરનારી.
હા. તો એક આઈની બાજુ આમ તો બધી કોઈ રાળોટા છે આમ તો. હા. એ તો અહીંયા આ બે હતો.
મેલુ કાકા.
આ મહેમાન છે. હા, પણ બહુ ગિરનારી. આ તો આને ઓળખો છો તમે હરેશભાઈની, અમારે હારે ઠેઠ સુધીના છે સવારના. હાલો બધા જુનાગઢ ફરવા માટે હો, બી આવજો.
વિયાવો વિયાવો.
હા, ગિરનાર ચડવાનો બાકી છે અમારે હજી.
હા.
ચા પાણી હાલે છે તો રૂમમાં. ઓછા બડકા લે જો એના ભાઈ કે આપ છોડ્યો. હા બાપુ જો.
સોલંકી નહીં ઓળખતો.
હાલો બધા ચા પાણી પીવા.
ગિરનાર ચડવાનું.
ગિરનાર રાજુ દાવ એકલા સડી.
ચડી જાય.
અને એની પાસે આરામ કરે છે.
એકલા આયા છો બીજું કોઈ?
અને આપણે બેઠા જો ચા પીવા. હાલો બધા ચા પીવા.
પટોલ બાબુ હતી કદાચ.
ચાલો, તો આપણે વીએ છીએ કીધું રૂમે છે ને. હાલો કીધું ઘડીક ભવનાથ તલેટીમાં આંટો મારવા જવી અને આપણે નીકળી જાય છીએ આંટો મારવા માટે બહાર. જો અત્યારે જોવો તો ટ્રાફિક કેવી છે, આમ તો જોવો જોઈએ પબ્લિક નીકળી આવે છે તોય. તો ચાલો આપણે આમ બધી આંટા મારવી ગિરનાર તલેટીની મલપા, ભવનાથ તલેટીની મલપા. તો જો આપણે આંટા મારી રહ્યા છીએ, પબ્લિકની ટ્રાફિક તો જોવો ત્યારે આપણે બધા મહેમાન બધા ટ્રાફિક છે અંદર. આપણે મારે જવું છે ગામમાં, ફૂલ ફૂલ ટ્રાફિક. આ જો રાતનો નજારો જુઓ તમે આમ ટ્રાફિકનો અને ગિરનાર ભવનાથ તલેટીનો. અને આપણે જો આંટા જ મારી રહ્યા છીએ, બધા છે રૂમે. ચાલો તો મારે જવું છે ગામમાં, ઘડીક આંટો મારી એવી અંદર તલેટીની મલપા. તો આપણે નીકળી ગયા ત્યાં આંટા મારવા માટે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો.